اوئے تمي کي دبايا اے ل لر मीडिया वारनि जवान जो

ગોપાલભાઈ આ બાજુ જોઈ ને ગોપાલભાઈ ચાલો ગોપાલભાઈ સુરત ની અંદર આગમન એમાં પણ આ હીરા બજાર માંથી આમ આદમી પાર્ટી ને જગ્યા બે હાજર વીસ ની સાલ આમ આદમી ને મત આપી વિજય બનાવી અને ગુજરાત ઘરમાં ફેલાવવા માટેની જગ્યા સુરતે કર્યા સુરતની જનતાનો આભાર માનવા માટે સુરતે અમારા ઉપર જે વિશ્વાસ મૂક્યો અમને તક આપી એ બદલ એમને આભાર વ્યક્ત કરવા માટે હું બે દિવસ અહીં આવ્યો છું પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી છે અલગ અલગ સમાજના આગેવાનોની મેં મુલાકાત લીધી છે અમારો જ્યાં પાયો છે આમ આદમી પાર્ટીનો કે ગોપાલ ઇટાલિયાનો જ્યાં પાયો છે જ્યાં મૂળ છે એ અમારું વરાછા એ અમારી આ હીરા બજારમાં આજે હું આવ્યો છું અમારા આગેવાનો અમારા વડીલોના આશીર્વાદ માગવા અને ભવિષ્યમાં એક વધુ મોટી લડાઈ લડી શકીએ ખૂબ વિશાળ

મારી કોંગ્રેસના મિત્રોને એટલી જ વિનંતી છે કે નોટિસ નોટિસ કરીને વકીલને બીવડાવવા કોશિશ ન કરો એ અમારું કામ છે નોટિસ આપતી એટલે

કોંગ્રેસ પાર્ટી ની વિસાવદર શું હાલત થઈ એ જનતાએ જોઈ લીધું જનતાએ નિર્ણય આપી દીધા પછી ગોપાલ ઇટાલિયા કંઈ કહેવાનું રહેતું નથી જનતા સર્વોપરી છે એમણે ન્યાય કર્યો મને તક આપી છે મને જવાબદારી લલિત વસરે આમ કેમ કરી રહ્યા છે ધારાસભ્ય તરીકે ગોપાલ ઇટાલિયા ચૂંટાવીને આવ્યા બાદ હવે શું લાગી રહ્યું છે કે અલગ અલગ શરૂ થઈ થઈ જાય ને ગોપાલ ઇટાલિયા જેવો ગામડાનો એક સામાન્ય ખેડૂતનો દીકરો અવળી મોટી આખી ભાજપની સરકારની સામે લડીને ધારાસભ્ય થઈ જાય એ વાત ભાજપને ને એક અઠવાડિયા છે મને અનેક જગ્યા એવા સમાચાર મળ્યા કે ભાજપના નેતાઓને ખાવાનું ભાવતું નથી આવતી નથી જીતી કેવી રીતે અને એટલે હવે ગોપાલ ઇટાલિયાને ખરાબ ચિતરવા માટે ગોપાલ ઇટાલિયાને બરબાદ કરવા માટે ગોપાલ ઇટાલિયા રોકવા માટે ના ષડયંત્રો નોટિસોન ફોટિસોન આ બધું ચાલુ થશે પણ ગોપાલ ઇટાલિયા પેલાય ડરતો નતો તો હવે તો જનતા એ મને જવાબદારી સોંપી છે હવે તો કોઈ પ્રશ્ન જ નથી બધા એકના એક જ આપો ને જવાબ પછી જવાબ ગોપાલભાઈ લલિત વસુયા એ નોટિસ આપી છે તો શું લાગી રહ્યું છે કોના હિસાબે આ નોટિસ નોટિસનો ખેલ શરૂ થયો છે ત્રીસ વર્ષથી કોંગ્રેસ પાર્ટી ભાજપવાળા વાળા કેટ કરે છે આ કઈ અમારા માટે નવું નથી ગુજરાત આપવું જાણે છે પણ બોલતું લાલુભાઈ કેટલા વખત ને વાંચ્યો નથી મને બહુ માન્ય ભાજપ ને હાથો બની ગયો છે તો શું ભાજપ ને આગાંદર આપી છે હાથો બની ગયું છે તો

હજારો લોકોની વચ્ચે છેલ્લા ચાર દિવસથી એક સેકન્ડ માટે હું નવરો પડતો હતો સતત લોકોની આશા અપેક્ષા જે લાગણીઓ છે ગોપાલભાઈને મળવાની ફોટો પડાવવાની મીઠું મોટું કરાવવાનું હું એમાંથી નવરો થઈશ તો હું કંઈક જોઈશ ને કે ક્યાં શું ચાલે છે અત્યારે તો હું લોકોની લાગણીઓને

اوو هاوے دے دیو بابا دے بابا دے سردار کپل بھائی